બધા ભાઈને ગુડ મોર્નિંગ અને રામ રામ. આજે આપણે આઠ વાગે વીડિયો બનાવવા આવ્યા છે. અત્યારે આપણે જવાનું છે મહેશ મામાની ખેતર, કેમ કે આપણે ચીન બાજુનું ખેતરમાં આપણે હતા ને એ ખેતરમાં આજે લોકો કપાસ કાઢે છે, તો આપણે ભેંસો માટે કપાસ લેવા કોર લેવા માટે જઈએ છે. પછી આપણું કામ છે એટલે કામ કરવા માટે જશું. તો અત્યારે આપણે કમલેશભાઈ ના જઈએ, આપણે જે જૂનવાડી ગાડી છે એ લઈને જવાનું છે, કેમ કે નવી ગાડીમાં બસ કાવતર લે તો લોડ વધી જાય, યાર થઈને આપણે બીજી ગાડી લઈને જવાનું છે. આપણે ના દેખાડશું કેટલો કોર લેવો. મિત્રો, આપણે અત્યારે ખેતર પોગી ગયા, ખેતર પોગીને આપણે કોર લઈ લીધો છે. અત્યારે બે બાસકા કમલેશભાઈ ભર્યું ના આપણે ભર્યું, એના તો ઉપડતું નથી. ત્યારે આપણે બાસકા લઈને નીકળી ગયા છે આપણે ઘર પાસે. જે આપણે કપાસમાં જાવ તો હાલો આપણે હવે નીકળી જાય. મિત્રો, આપણે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણે ઘરે જમવાનું થયું નથી. આ તેને આપણે જવાનું છે ઉના. અત્યારે આપણે જે કિશન મામા છે એની સાથે જવાનું છે, જેના તેલના ડબ્બા લેવા હતા તેના છોકરા લઈને આપણે જવાનું છે, કેમ કે એ લોકોના આ વર્ષમાં એના હારાના લગ્ન છે, આટલું એને કપડાં નહીં કે લેવા છે, તો આવો સાથે અમારી. આપણે અત્યારે નીકળી જમવા નથી, એ લોકો જમી લીધું, પણ આપણે જવાનું છે. હાલો જઈએ આપણે ઉના. મિત્રો, આપણે અત્યારે ઉના માટે નીકળી ગયા છે અને આપણા કિશન મામા અહીં આવે છે અને આપણે એની જે છોકરી છે એની મૂકી દીધી છે. આપણે ગાડી હાકે છે ને આપણે અમારા મામાની લોકો આવે છે. આપણે ઉના માટે એને લેવા છે તેલના ડબ્બા, જે બે લેવા છે ને બાકીના એને જે બોટ લેવા છે એ કારણે આપણે એ લઈ જાય છે, કેમ કે એને જે હરા પસંદ કરતા નથી આવડતા, એટલે થોડા એ કરે યાર તેને આપણે લઈ જઈશ. આપણે અત્યારે સનાગડા પોગું પોગું થઈ ગયા છે. અત્યારે આવી ગયા છે ઉનાની દુકાનમાં, જો આપણે બૂટ લેવા થાય એ કારણે આવ્યા હતા. આ આપણે કિસ્સામાં છોકરી છે ને આપણે અંદર બૂટ કાઢે છે, જો તમને દેખાડીએ. બૂટ કાઢીએ છે ને બૂટ પહેરે છે.
તારે આ લગન છે ને મારા હારા નથી એ લેવા, નકર તો
મિત્રો, આપણે અત્યારે ઉનામાં રખડી રખડીને આપણી હાલત થઈ ગઈ છે ખરાબ હાવ. જે આપણે ભાઈને ઘડિયાળ લેવી છે મામાને, તો ઘડિયાળ માટે આપણે બધી દુકાનો ફરી ગયા છે, પણ જ્યાં જાય છે ના ભાઈ જ નથી હોતા. તો અત્યારે મગજ થઈ જાવ ખરાબ. બે વાગી ગયા, આપણે ભૂખાઈ લાગી, આપણે ખાઈ નહીં નથી આવ્યા. તેલના ડબ્બા તો લઈ લીધા છે, પણ આપણે જે લુગડા લઈ લીધા, બૂટ લઈ લીધા, ઘડિયાળના કારણે આપણે રખડવું પડે ને આપણે ભૂખ લાગી વધારે. એ જે લોકો આમ ઊભા છે ને આપણે અહીંયા લોકોની માટે ઊભા, ક્યારે આવશે કઈ ખબર નથી. આપણે આપણે પકડાઈ દીધા.
દરિયામાં જાવ ત્યાં કાઢી નાખજો.
મિત્રો, આપણે અત્યારે ઘડિયાળ લઈ લીધી અને આપણે લોકો અહીંયા ઊભા છે સાઈડમાં. આપણે સામતર ગામને આગળ આવીને ગાડી આપણે લીધી, આગળ આવીને આપણે લસ્સી પીવા બાંધી ગયા. મિત્રો, અત્યારે બધું ફાઇનલી આપણે લઈ લીધું છે, હવે લઈને આપણે નીકળી ગયા છે ઘર માટે. બાકી અત્યારે જો આપણે એક એક નીકળી ગયા છે. આપણી પાસે છે આપણા મામા ને એ લોકો, આપણે એની આગળ છે દબાને તેલા એ લોકોને ગાડીમાં આપણે બધા કીધું કે એમાં કામ પડી જાય. મિત્રો, આપણે અત્યારે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. જે આવીને આપણે ખાવાનું ગોતીએ છે, ખાવાનું ખાશે કઈ ખબર નથી. આપણે આવ્યા હતા અહીંયા કમલેશભાઈને જે હોતા છે, વાગવામાં ચાર વાગી જાય, એક કલાકની વાર લાગી ગઈ. આપણે જમવાનું અહીંયા છે, આપણે ફટાફટ જમી લઈએ ચાર વાગે. મિત્રો, આપણે અત્યારે જમી લીધું છે અને જમીને હવે આપણે કિશન મામાના ફોન આવ્યો હતો કે ઘરે આવો ચા પીવા, અને અત્યારે પાછા આપણે એની ઘરે નીકળી ગયા છે. બાવણી પેલા દેતા હતા માલ ગળી જાય, કઈ નક્કી ન કરાય. આપણે અત્યારે એના કામમાં આપણે મગજ ખરાબ થઈ જતો, કેમ કે ગલીઓ ફરી ફરીને આપણે આપણે અત્યારે આપણે જઈએ છે.
આપણે ફેસબુકમાં થોડીક કરીને બસ આપણે આવી ગયા તો આપણા કિશન મામા દુકાન બનાવે છે, જે બાબરને બનાવવાની છે. આપણે ના જઈએ ને કામ કરવા લાગીએ થોડીક વાર. મિત્રો, આપણે અત્યારે બેઠા છે, દિલીપભાઈ આપણે જે લેવા ગયા લઈને આવે છે. અમે એ દુકાન બનાવવા બાકી ગયા છે. મિત્રો, આપણે અત્યારે લાખ આપણે મકાન દુકાન જે સણતા હતા એને સણીને પછી આપણે આવીને લાકડા કાપીને આપણે માલને થોડીક નિરણ કરી દીધી બેયને. પણ નિરણ કરીને પછી તો ખાલી રખડતા હતા. આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. તમે મારા ચેનલમાં નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. જય માતાજી.